નમસ્કાર દર્શક મિત્રો, GSTV અને the HB Kapadia group of સ્કૂલ્સના સંયુક્ત ઉપક્રમે શરૂ થયેલા પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું શ્રેયસ ભાવસાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 12 આંકડાશાસ્ત્ર, અત્યાર સુધી આપણે 68 માર્ક્સનો કોર્સ અહીંયા આ અત્યાર સુધીના એપિસોડમાં પૂરો કરી ચૂક્યા છે. આજે આપણે મહત્ત્વના બે ચેપ્ટર્સ પ્રામાણ્ય વિતરણ અને ગુણોત્તર શ્રેણી એ બંનેની ચર્ચા કરીશું અને દરેકનો ગુણભાર 8 છે. એટલે આ એપિસોડમાં આપણે પ્રામાણ્ય વિતરણના 8 ગુણ અને ગુણોત્તર શ્રેણીના 8 ગુણ એમ 16માં 16 ગુણની આપણે ચર્ચા કરીશું અને 16માંથી 16 ગુણ આવે તેવો આપણે પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં પ્રામાણ્ય વિતરણની વાત કરીએ તો પ્રામાણ્ય વિતરણ એ 8 માર્ક્સનું ચેપ્ટર છે. સેક્શન એમાં એક એમસીક્યુ આવશે, સેક્શન બીમાં એક એસક્યુ આવશે, સેક્શન સીમાં 2 માર્કનો એક પ્રશ્ન અને સેક્શન ઈની અંદર 4 માર્ક્સનો એક પ્રશ્ન આમાંથી પૂછાશે. તો અહીંયા 4 માર્ક્સમાંથી 4 માર્ક્સ પૂરેપૂરા લાવવા હોય તો અહીંયા આજે જે એપિસોડમાં સમજાવવામાં આવે તો જો તમે ધ્યાનમાં રાખશો તો તમને સરળતાથી તે માર્ક્સ પ્રાપ્ત થશે. સૌપ્રથમ પ્રામાણ્ય વિતરણની વ્યાખ્યાની આપણે ચર્ચા કરીએ. પ્રામાણ્ય વિતરણ, જો યાદચ્છિક ચલ એક્સ ના સંભાવના ઘટત્વ વિધેયનો આલેખ ઘંટાકાર સ્વરૂપનો હોય. હવે અહીંયા ઘંટાકાર સ્વરૂપ શબ્દ ખાસ સમજવા જેવો છે. ધોરણ 11ની અંદર વિષમતા ચેપ્ટરની અંદર ધન વિષમતા, ઋણ વિષમતા અને શૂન્ય વિષમતા તેના ખ્યાલ તમે ભણી ગયા છો. અહીંયા શૂન્ય વિષમતાના કન્ટેક્સમાં અહીંયા ઘંટાકાર શબ્દનો ઉલ્લેખ છે. ધન વિષમતા હોય તો આવૃત્તિ વક્ર જમણી બાજુ ખેંચાયેલો હોય, ઋણ વિષમતા હોય તો આવૃત્તિ વક્ર ડાબી બાજુ ખેંચાયેલો હોય અને અહીંયા શૂન્ય વિષમતાની વાત છે માટેનો આવૃત્તિ વક્ર ઘંટાકાર છે, માટે અહીંયા ઘંટાકાર શબ્દનો ઉલ્લેખ કરેલ છે. તો અહીંયા જો યાદચ્છિક ચલ એક્સના સંભાવના ઘટત્વ વિધેયનો આલેખ ઘંટાકાર સ્વરૂપનો હોય તો યાદચ્છિક ચલ એક્સના સંભાવના વિતરણને પ્રામાણ્ય વિતરણ કહે છે. અહીંયા બીજો એક શબ્દ ખાસ સમજવા જેવો છે કે દ્વિપદી વિતરણ અને પ્રામાણ્ય વિતરણ બંને સંભાવના વિતરણના જ વિતરણો છે, તો બંનેમાં ફરક શું છે? તો જ્યારે એનની કિંમતો નાની હોય ત્યારે આપણે દ્વિપદી વિતરણનો ઉપયોગ કરીએ છીએ અને જ્યારે એનની કિંમત મોટી હોય ત્યારે તે વિતરણ પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. એટલે આવું પણ લખી શકાય કે જ્યારે એનની કિંમત અનંત તરફ જતી હોય ત્યારે દ્વિપદી વિતરણ એ પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. ઘણી વખત એસક્યુમાં આવો પ્રશ્ન પૂછવામાં આવે છે કે દ્વિપદી વિતરણ પ્રામાણ્ય વિતરણને ક્યારે અનુસરે છે, તો તેનો આન્સર આવો લખવો કે જ્યારે એનની કિંમત અનંત તરફ જતી હોય ત્યારે દ્વિપદી વિતરણ એ પ્રામાણ્ય વિતરણને અનુસરે છે. હવે આપણે એક મહત્વનો ઘટક એની સંભાવના ઘટત્વ વિધેયની આપણે વાત કરીશું.
પ્રામાણ્ય વિતરણના મધ્યકને મ્યુ કહે છે અને પ્રમાણિત વિચલનને સિગ્મા વડે દર્શાવવામાં આવે છે અને તેના ઘટત્વ વિધેયને એફ ઓફ એક્સ એટલે કે ફંક્શન ઓફ એક્સ વડે દર્શાવવામાં આવે છે. તેનું ઘટત્વ વિધેય છે f of x is equal to 1 upon sigma under root 2 pi into e minus 1 upon 2 x minus mu upon સિગ્માનો whole square, જ્યાં minus infinite less than x less than plus infinite. અહીંયા ખાસ એક વસ્તુ યાદ રાખવા જેવી છે કે એસક્યુની અંદર પ્રામાણ્ય વિતરણનું સંભાવના ઘટત્વ વિધેય પૂછાતું હોય છે અને વિદ્યાર્થીઓ ઘણીવાર ફક્ત આ વિધેય લખીને આવતા હોય છે, પરંતુ જો સમજૂતી લખવામાં ન આવે તો પરીક્ષક અહીંયા માર્ક્સ કાપી શકે. એટલે ખાસ ધ્યાન રાખવું કે f of x is equal to 1 upon sigma under root 2 pi into e raise to minus 1 upon 2 into x minus mu upon સિગ્માનો whole square, જ્યાં minus infinite less than x less than plus infinite, જ્યાં એક્સ બરાબર યાદચ્છિક ચલ એક્સની કિંમત, મ્યુ બરાબર પ્રામાણ્ય વિતરણનો મધ્યક, સિગ્મા બરાબર પ્રામાણ્ય વિતરણનું પ્રમાણિત વિચલન, પાઈ અચળાંક જેની કિંમત છે 3.1416, ઈ એ પણ અચળાંક છે, એની કિંમત છે 2.7182. અહીંયા એક્ઝામમાં ઘણી વખત અહીંયા પ્રશ્ન પૂછવામાં આવ્યા છે બોર્ડમાં કે પાઈની કિંમત જણાવો, તો પાઈની કિંમત છે 3.1416 અને ઈની કિંમત છે 2.7182. બીજું અહીંયા કન્ફ્યુઝ થવા એક એવો પ્રશ્ન એવો છે કે પ્રામાણ્ય વિતરણનું સંભાવના વિધેય પૂછવામાં આવે તો આપણે ભણ્યા, પણ જો એક્ઝામમાં એવું પૂછવામાં આવે કે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણનું સંભાવના વિધેય જણાવો, તો પ્રમાણિત પ્રામાણ્ય વિતરણનું સંભાવના વિધેય જો પૂછવામાં આવે તો વિધેયમાં થોડોક ચેન્જ છે, એ વિધેય આ પ્રમાણે રહેશે. પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ તો એફ ઓફ ઝેડ એટલે કે function of z is equal to 1 upon under root 2 pi into e raise to minus z square upon 2. અહીંયા માઇનસ ઝેડ સ્ક્વેર, આપણને પ્રશ્ન એમ થાય કે માઇનસ અને સ્ક્વેર બંને જોડે હોઈ શકે નહીં, પરંતુ અહીંયા ઝેડ એટલે x minus mu upon sigma થાય છે અને એક્સ માઇનસ મ્યુ અપોન સિગ્માની જગ્યાએ અહીંયા ઝેડ મૂકવામાં આવ્યા છે. ઉપરાંત પ્રમાણિત પ્રામાણ્ય વિતરણની અંદર મધ્યકની કિંમત 0 હોય છે અને પ્રમાણિત વિચલનની કિંમત 1 હોય છે, માટે અહીંયા પ્રમાણિત વિચલન સિગ્માની જગ્યાએ કોઈ અંક ન લખતા ફક્ત આપણે અંડરરૂટ 2 પાઈ લખીશું. એટલે ખાસ યાદ રાખવું, પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ પૂછાય તો સંભાવના વિધેય અલગ આવે અને પ્રામાણ્ય વિતરણ પૂછાય તો સંભાવના વિધેય અલગ આવે. હવે 4 માર્ક્સના દાખલાની વાત કરીએ. એક પ્રકારની બેટરીનું સરેરાશ આયુષ્ય 400 કલાક. સરેરાશ શબ્દ આપ્યો છે, સરેરાશ અથવા મધ્યક એવો શબ્દ આપવામાં આવ્યો હોય તો તેને મ્યુ કહેવામાં આવે છે. પ્રામાણ્ય વિતરણની અંદર સરેરાશને મ્યુ કહેવાય છે. યાદ રાખવા જેવી બાબત, દ્વિપદી વિતરણ હોય તો સરેરાશને એનપી કહેવાય છે, પણ પ્રામાણ્ય વિતરણ હોય તો એને સરેરાશ મ્યુ તરીકે ઓળખવામાં આવે. અને આ જ વાત નિદર્શન પદ્ધતિમાં હોય તો સરેરાશને વાય બાર કહેવાય છે. એટલે 12મા ધોરણની અંદર જ સરેરાશ માટે ત્રણ શબ્દો છે, વાય બાર, મ્યુ અને એનપી. તો ખાસ યાદ રાખવું કે અહીંયા પ્રામાણ્ય વિતરણ માટે સરેરાશ શબ્દ છે માટે તેને મ્યુ કહીશું. મ્યુ બરાબર 400 કલાક અને તેનું પ્રમાણિત વિચલન 50 કલાક છે. પ્રમાણિત વિચલનને સિગ્મા વડે દર્શાવવામાં આવે છે. જો બેટરીના આયુષ્યનું વિતરણ પ્રામાણ્ય ધારી લેવામાં આવે તો બેટરીનું આયુષ્ય 300થી 500 કલાક વચ્ચે હોવાની સંભાવના શોધો. અહીંયા મધ્યકની કિંમત 400 આપી છે, પ્રમાણિત વિચલન 50 આપ્યા છે અને બે કિંમત x1 અને x2 300 અને 500 આપ્યા. Z1 બરાબર x1 minus mu upon sigma. x1ની જગ્યાએ 300 લખીશું, મ્યુની જગ્યાએ 400 લખીશું અને સિગ્માની જગ્યાએ 50 લખીશું. 300માંથી 400 જશે -100, છેદમાં 50, સાદરૂપ આપતા -2 આવશે. માઇનસ કિંમત આવે તો તેને 0ની ડાબી બાજુએ દર્શાવવામાં આવે છે, કારણ કે 0ની ડાબી બાજુની કિંમત ઋણ હોય છે. માટે આ જે સ્તંભ બતાવેલ છે તે Z1 બરાબર -2 માટે છે. તે જ રીતે x2ની કિંમત 500 છે તો x2ની જગ્યાએ 500 મૂકીશું. મ્યુ અને સિગ્મા તો આપણને આપેલા જ છે. 500માંથી 400 જાય એટલે 100, 100 ભાગ્યા 50 એટલે 2. અહીંયા કિંમત ધન આવે છે, તો જ્યારે ધન કિંમત હોય તો 0ની જમણી બાજુએ તેની કિંમત દર્શાવવી પડે, માટે 0ની જમણી બાજુ આપણે દર્શાવીશું 2. આ બંને છાયા પ્રદેશને કવર કરતા -2થી 0નું ક્ષેત્રફળ અને 0થી 2નું ક્ષેત્રફળ શોધવું પડશે. તો આપણને ક્ષેત્રફળ મળે છે 0.4772. એટલે 4772 અને 4772નો સરવાળો કરીએ અથવા 2 વડે ગુણી દઈએ તો 0.9544 આપણને આન્સર મળશે. તો અહીંયા આપણે 4 માર્ક્સનો જે દાખલો પૂછાય છે તેની ચર્ચા કરી. હવે એક નાનકડો વિરામ લઈએ અને વિરામ બાદ એક ટૂંકો દાખલો પ્રામાણ્ય વિતરણનો આપણે લઈશું અને ત્યારબાદ ગુણોત્તર શ્રેણીની આપણે ચર્ચા કરીશું. જોતા રહો pass thavanu panchamrut. વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિરામ પહેલા આપણે પ્રામાણ્ય વિતરણના 4 માર્ક્સનો દાખલો કેવી રીતે ગણવો તેની ચર્ચા કરી. હવે 2 માર્ક્સનો એક દાખલો ઘણીવાર પૂછાતો હોય છે કે પ્રામાણ્ય વિતરણની અંદર Q3ની તમને કિંમત આપી હોય, મ્યુની કિંમત આપી હોય અને સિગ્માની કિંમત શોધવી, એવો એક દાખલો જોઈ લઈએ.
એક પ્રામાણ્ય વિતરણ માટે Q3 બરાબર 106.75, મધ્યક મ્યુ બરાબર 100, તો સિગ્મા સ્ક્વેર શોધો. તો પ્રામાણ્ય વિતરણનો એક ગુણધર્મ છે Q3 બરાબર મ્યુ પ્લસ 0.675 સિગ્મા. Q3ની કિંમત આપણને 106.75 આપી દીધી છે, મ્યુની કિંમત 100 આપેલી છે, 0.675 એઝ it is લખીશું. સિગ્માની કિંમત આપણે શોધવાની છે. સૌપ્રથમ is equal to પછી 100 પ્લસ છે, એ ડાબી સાઈડ આવે તો એ માઇનસ થઈ જશે, તો 106.75 માઇનસ 100 બરાબર 0.675 સિગ્મા. 106.75માંથી 100 બાદ કરીએ એટલે 6.75 is equal to 0.675 sigma. સિગ્માની કિંમત શોધવી હોય તો સિગ્માની સાથે જે કિંમત આપેલી છે એ અપોનમાં આવશે, એટલે સિગ્મા બરાબર 6.75 અપોન 0.675. સાદરૂપ આપતા સિગ્મા બરાબર 10. અહીંયા આપણને સિગ્મા સ્ક્વેરની કિંમત પૂછી છે, એટલે 10નો સ્ક્વેર કરવો પડશે. 10નો સ્ક્વેર આવશે 100. તો આ રીતે વિચરણની કિંમત આપણને 100 મળશે. હવે આપણે એક બીજા અગત્યના ચેપ્ટરની વાત કરીએ, ગુણોત્તર શ્રેણી. તેનો ગુણભાર પણ 8 છે અને આમાંથી પણ 4 માર્ક્સનો દાખલો સેક્શન ઈમાં ક્વેશ્ચન નંબર 43 પૂછાતો હોય છે. એમાં સૌથી અગત્યના જે દાખલા છે એની આપણે અત્યારે ચર્ચા કરીશું. સૌપ્રથમ એક ગુણોત્તર શ્રેણીના પ્રથમ બે પદો એ અને માઇનસ એ અપોન ટુ છે, જ્યાં a is greater than 0. જો 6 પદોનો સરવાળો 10.5 હોય તો એની કિંમત શોધો. અહીંયા સરવાળો શબ્દ આપવામાં આવ્યો છે, તો સરવાળા માટે અહીંયા ત્રણ સૂત્રો છે. પ્રથમ Sn is equal to A into r raise to n minus 1 upon r minus 1. એ જ રીતે Sn is equal to A into 1 minus r raise to n upon 1 minus r. આ રીતે અલગ અલગ સૂત્રો છે. જો આરની કિંમત 1 આપવામાં આવી હોય તો એસએન બરાબર એન ઇન્ટુ એ. અહીંયા કિંમત જોઈએ. સૌ પ્રથમ પ્રથમ બે પદો એ અને માઇનસ એ અપોન ટુ આપેલા છે, એટલે પ્રથમ પદ તો આપણા માટે એ જ થઈ ગયું. સામાન્ય ગુણોત્તર એટલે કે આર શોધવો હોય તો બીજું પદ ભાગ્યા પહેલું પદ, એટલે minus a upon two upon a કરીશું તો અહીંયા એ કટ થઈ જશે, એટલે -1 અપોન ટુ આવશે. 6 પદોનો સરવાળો કીધો છે, 6 પદ એટલે 6. સરવાળા માટે એસ એટલે કે સમ, SUM સમનો ઉપયોગ થાય. S6 is equal to 10.5 અને પ્રથમ પદ એટલે કે એ આપણે શોધવું છે. અહીંયા આરની કિંમત 1 અપોન ટુ છે, જે 1 કરતાં નાની છે, માટે એની formula Sn is equal to A into 1 minus r raise to n upon 1 minus r, આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરવામાં આવશે. એનની કિંમત આપણને 6 આપેલી છે, એની કિંમત આપી નથી, 1ના 1. આરની કિંમત છે -1 અપોન ટુ અને એનની કિંમત 6.
અપોનમાં 1 માઇનસ આરની કિંમત -1 અપોન 2, S6ની કિંમત 10.5 આપેલી છે, એના એ રહેવા દઈએ, 1 માઇનસ 1 અપોન 2ની 6 ઘાત, માઇનસ 1 છે એની 6 ઘાત યુગ્મ સંખ્યા હોવાથી એ પ્લસ થઈ જશે, 1ની 6 ઘાત 1 જ આવે, 2ની 6 ઘાત 64, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે માટે 1 પ્લસ 1 અપોન 2, તો 10.5 is equal to A, 64 અને 1નો ગુણાકાર 64, 64 માઇનસ 1 અપોન 64, એ જ રીતે 2 અને 1નો ગુણાકાર 2 પ્લસ 1 એટલે 3 અને અપોનમાં 2. સાદરૂપ આપીએ તો 3 અપોન 2 છેદમાં છે, એનો સંબંધ 10.5 સાથે ગુણાકારનો કહેવાય, એટલે 10.5 ગુણ્યા 3 અપોન 2 is equal to 64માંથી 1 બાદ કરીશું એટલે 63 વધશે, તો એ ઇન્ટુ 63 છેદમાં 64, 10.5 ગુણ્યા 3 અપોન 2 તો 3 અપોન 2 એટલે 1.5, 64 છેદમાં છે અહીંયા ગુણાકારમાં આવશે એટલે 10.5 ગુણ્યા 1.5 ગુણ્યા 64 બરાબર 63 એ. આ ત્રણ પદોનો ગુણાકાર કરીએ 10.5, 1.5 અને 64નો જે 1008 આવશે is equal to 63 એ. એની કિંમત શોધવી હોય તો એની સાથે જે 63 આપેલા છે અહીંયા અપોનમાં આવશે એટલે 1008 ભાગ્યા 63 સાદરૂપ આપતા આપણને એની કિંમત 16 મળશે, એટલે કે પ્રથમ પદની કિંમત 16 હોય. એક બીજો અગત્યનો દાખલો, ત્રણ ધન સંખ્યાઓ k plus 1, 3k minus 1 અને 5k plus 1 ગુણોત્તર શ્રેણીમાં છે તો કે શોધો. તો ગુણોત્તર શ્રેણીનો અગત્યનો ગુણધર્મ કે બીજું પદ ભાગ્યા પહેલું પદ is equal to ત્રીજું પદ ભાગ્યા બીજું પદ, એટલે કે T3 upon T2 is equal to T2 upon T1. એ જ રીતે અહીંયા જોઈએ, આ પ્રથમ પદ છે જેને T1 કહીશું, આ T2 છે, આ T3 છે. બીજા પદ ભાગ્યા પહેલું પદ કરીએ અને ત્રીજું પદ ભાગ્યા બીજું પદ કરીએ, બંનેનો જવાબ સરખો આવશે. તો અહીંયા 3k minus 1 upon k plus 1 is equals to 5k plus 1 upon 3k minus 1. હવે is equal to અહીંયા આપેલા છે, આ બંને વચ્ચે ચોકડી ગુણાકાર થશે એટલે 3k minus 1 into 3k minus 1 is equal to k plus 1નો ગુણાકાર 5k plus 1 સાથે કરીશું એટલે k plus 1 into 5k plus 1. અહીંયા 3k minus 1 બે વખત છે, એક સરખા પદો છે, માટે 3k minus 1નો હોલ સ્ક્વેર કરીશું અને આ બંને પદનો ગુણાકાર, કેનો ગુણાકાર 5k સાથે એટલે 5k square, કેનો ગુણાકાર 1 સાથે એટલે કે, 1નો ગુણાકાર 5k સાથે એટલે 5k અને 1નો ગુણાકાર 1 સાથે એટલે 1.
હવે 3k minus 1ના હોલ સ્ક્વેરનું વિસ્તરણ કરીશું. એ માઇનસ બીનો હોલ સ્ક્વેરનું જે વિસ્તરણ આવે છે a square minus 2ab plus b square, એ વિસ્તરણ અનુસાર 3નો સ્ક્વેર 9 એટલે 9k square. અહીંયા 2 એકા 2 અને 2 તરી 6 એટલે 6k અને 1નો સ્ક્વેર 1. અહીંયા માઇનસની સાઇન છે માટે અહીંયા કમ્પલસરી માઇનસ આવશે અને અહીંયા સ્ક્વેર છે એટલે અહીંયા કમ્પલસરી પ્લસ આવશે. અહીંયા વિદ્યાર્થીઓની ખાસ ભૂલ થતી હોય છે તે ધ્યાન રાખવું. અહીંયા સજાતીય પદો કે અને 5k એ બંનેનો સરવાળો કરીએ એટલે 6k થશે, બાકી એઝ it is એટલે કે 5k square plus 6k plus 1. સજાતીય પદો એકબીજાની સાથે લાવીએ, is equal to પછી 5k square છે ડાબી સાઈડ આવશે માઇનસ થઈ જશે, પ્લસ 6k ડાબી સાઈડ આવશે એટલે માઇનસ થઈ જશે, પ્લસ 1 ડાબી સાઈડ આવશે એટલે એ પણ માઇનસ થઈ જશે. તો 9k સ્ક્વેરમાંથી 5k square જાય એટલે 4k square, minus 6k minus 6k એટલે minus 12k, plus 1 minus 1 cut થઈ જાય એટલે 0. 4k square અને માઇનસ 12kમાં 4k common આવશે એટલે k minus 3 is equal to 0, એટલે કે 4k is equal to 0 થાય અથવા k minus 3 is equal to 0 થાય, એટલે કેની કિંમત 0 અથવા કેની કિંમત 3. અહીંયા ત્રણ ધન સંખ્યાઓ કીધી છે માટે 0 સંખ્યાને આપણે કન્સિડર નહીં કરીએ, માટે કે બરાબર 3. અહીંયા આપણે ગુણોત્તર શ્રેણીના 4 માર્ક્સના જે દાખલા પૂછાતા હોય તેની વાત કરી. હવે એક નાનકડા વિરામ બાદ આપણે આ બંને પ્રકરણમાંથી સંભવિત પ્રશ્નો કયા પૂછાઈ શકે અને ગુણોત્તર શ્રેણીનો એક નાનો દાખલો જે ઘણી વખત પૂછાતો હોય છે તેની ચર્ચા કરીશું. જોતા રહો pass thavanu panchamrut. વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે કાર્યક્રમ પાસ થવાના પંચામૃતમાં. અગાઉના બે સેગમેન્ટમાં આપણે પ્રામાણ્ય વિતરણ અને ગુણોત્તર શ્રેણીની આપણે ચર્ચા કરી અને તેમાં કયા કયા દાખલા પૂછાઈ શકે તેની વાત કરી. ગુણોત્તર શ્રેણીમાં 2 માર્ક્સનો એક અગત્યનો દાખલો જે અવારનવાર પૂછાતો હોય છે તેની આપણે હવે ચર્ચા કરીશું. 6 જી અને 150 ગુણોત્તર શ્રેણીમાં છે તો જી શોધો. અહીંયા 6 એ ગુણોત્તર શ્રેણીનું પ્રથમ પદ છે જેને T1 કહીશું. જી જે ગુણોત્તર શ્રેણીનું બીજું પદ છે તેને આપણે T2 કહીશું. 150 જે ત્રીજું પદ છે તેને T3 કહીશું. ગુણોત્તર શ્રેણીના નિયમ પ્રમાણે T2 upon T1 is equal to T3 upon T2 થાય, જે અહીંયા દર્શાવીશું T2 upon T1 is equal to T3 upon T2, એટલે કે G upon 6 is equal to 150 upon 6. તો અહીંયા એ જ પ્રમાણે જી છેદમાં 6 Is equal to 150 છેદમાં જી. ચોકડી ગુણાકાર કરીએ તો જી અને જીનો ગુણાકાર એટલે જી સ્ક્વેર થશે. 150 અને 6નો ગુણાકાર 900 થશે. અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે બોર્ડની અંદર જ્યારે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નોના જવાબ લખતા હોય છે ત્યારે નાની મિસ્ટેક કરી દેતા હોય છે અને એના કારણે એ માર્ક્સ ગુમાવવા પડતા હોય છે. તો અહીંયા જી સ્ક્વેર છે, 900નું વર્ગમૂળ વિદ્યાર્થી મિત્રો 30 લખી નાખશે, પરંતુ અહીંયા માઇનસ 30નો સ્ક્વેર પણ 900 થાય અને પ્લસ 30નો સ્ક્વેર પણ 900 થાય, માટે આન્સર અહીંયા પ્લસ ઓર માઇનસ 30 એવો લખવો પડે. અહીંયા ખાસ વિદ્યાર્થીઓએ ધ્યાન રાખવાનું છે. જી સ્ક્વેરની કિંમત 900 આવી, 900ની વર્ગમૂળ 30, પરંતુ પ્લસ 30નો સ્ક્વેર પણ 900 થાય, માઇનસ 30નો સ્ક્વેર પણ 900 થાય, માટે તમારે answer G is equal to plus or minus 30 લખવા પડે. હવે બોર્ડની અંદર આ બંને પ્રકરણમાંથી જે અગત્યના પ્રશ્નો પૂછાતા હોય છે તેની આપણે ચર્ચા કરીએ. સૌ પ્રથમ પ્રામાણ્ય વિતરણમાંથી પ્રમાણિત પ્રામાણ્ય વિતરણમાં મધ્યક અને વિચરણની કિંમત જણાવો. પ્રમાણિત પ્રામાણ્ય વિતરણમાં મધ્યકની કિંમત 0 હોય છે અને વિચરણની કિંમત 1 હોય છે. એક્ઝામમાં ઘણીવાર આવો પણ પ્રશ્ન પૂછાય છે, એવું કયું વિતરણ છે કે જેમાં વિચરણની કિંમત એક જ હોય છે? તો તેમાં તમારે લખવું પડે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ. ઉપરાંત અહીંયા એવું પણ પૂછી શકાય કે એવું કયું વિતરણ છે કે જેમાં પ્રમાણિત વિચલન અને પ્રમાણિત વિચરણ બંનેની કિંમત સરખી હોય છે? તો તેમાં પણ તમારે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ લખવું પડે. આમાંથી ત્રીજો પ્રશ્ન આવો પણ પૂછી શકાય કે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણમાં વિચલનની કિંમત જણાવો, તો તે કિંમત 1 રહેશે. પ્રામાણ્ય વિતરણમાં તૃતીય ચતુર્થકની કિંમત જણાવો, તો પ્રામાણ્ય વિતરણમાં તૃતીય ચતુર્થકની કિંમત છે Q3 is equal to mu plus 0.675 sigma. પ્રામાણ્ય વિતરણમાં પ્રથમ ચતુર્થકની કિંમત જણાવો, તો પ્રામાણ્ય વિતરણમાં પ્રથમ ચતુર્થકની કિંમત છે Q1 is equal to mu minus 0.675 sigma. અહીંયા યાદ રાખો, તૃતીય ચતુર્થકમાં વચ્ચે પ્લસ આવશે અને પ્રથમ ચતુર્થકમાં વચ્ચે માઇનસ આવશે. પ્રામાણ્ય વિતરણનું સંભાવના વિધેય જણાવો. અગાઉ ચર્ચા કરીએ પ્રમાણે fx is equal to 1 upon under sigma under root 2 pi e raise to minus 1 upon 2 into x minus mu upon સિગ્માનો whole square. પ્રમાણિત પ્રામાણ્ય વિતરણનું સંભાવના વિધેય જણાવો, તો પ્રમાણિત પ્રામાણ્ય વિતરણની અંદર 1 upon under root 2 pi e raise to minus z square upon 2 અને ત્યાં ફંક્શન ઓફ ઝેડ લખવાનું છે, ફંક્શન ઓફ એક્સ લખવાનું નથી. પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ માટે પ્રથમ ચતુર્થક અને તૃતીય ચતુર્થકની કિંમત જણાવો. યાદ રાખો, પ્રામાણ્ય વિતરણ અલગ છે અને પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ અલગ છે. પ્રામાણ્ય વિતરણ માટે હમણાં કહ્યું એ પ્રમાણે Q3 is equal to mu plus 0.675 sigma, પરંતુ પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ કીધું હોય તો Q3ની કિંમત આવશે +0.675 અને Q1ની કિંમત આવશે -0.675. તો વિદ્યાર્થી મિત્રોએ ખાસ યાદ રાખવું કે એક્ઝામમાં પ્રામાણ્ય વિતરણ પૂછ્યું છે કે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણ પૂછ્યું છે, અહીંયા કન્ફ્યુઝ થવા એવું છે અને વિદ્યાર્થીના માર્ક્સ જઈ શકે તેમ છે. પ્રામાણ્ય વક્રના Z બરાબર 0ની ડાબી બાજુનું ક્ષેત્રફળ કેટલું હોય છે? તો ડાબી બાજુનું ક્ષેત્રફળ પૂછવામાં આવે તો 0.5, જમણી બાજુનું ક્ષેત્રફળ પૂછવામાં આવે તો 0.5 અને કુલ ક્ષેત્રફળ પૂછવામાં આવે તો 1. બીજી વસ્તુ એક યાદ રાખવા જેવી છે કે ડાબી બાજુની કિંમતો પૂછે તો ઋણ, જમણી બાજુની કિંમત પૂછે તો ધન અને ક્ષેત્રફળ પૂછે તો 0.5. ફરી એકવાર, Z બરાબર 0ની ડાબી બાજુની કિંમતો પૂછે તો ઋણ, જમણી બાજુની કિંમત પૂછે તો ધન. Z બરાબર 0ની ડાબી બાજુનું ક્ષેત્રફળ પૂછે તો 0.5, જમણી બાજુનું ક્ષેત્રફળ પૂછે તો 0.5 અને કુલ ક્ષેત્રફળ 1. પ્રામાણ્ય વક્રના છેડા કેવા હોય છે? તો પ્રામાણ્ય વક્રના છેડા અનંતલક્ષી હોય છે. એનો મતલબ શિરોલંબ રેખા જે દોરવામાં આવે અથવા આડી ધરી દોરવામાં આવે તે ધરીને એ છેડા ટચ થવા જોઈએ નહીં. જો એ છેડા તમે એને ટચ કરશો તો પરીક્ષક માર્ક્સ કાપી શકશે. માટે ધ્યાન રાખવું, પ્રામાણ્ય વક્રના છેડા અનંતલક્ષી હોય છે, તે હવામાં લટકતા હોય છે, એ આડી ધરીને ટચ થતા નથી. ઉપરાંત પ્રામાણ્ય વિતરણના અગત્યના દાખલા, જો આટલા દાખલા તમે ધ્યાનથી જોઈ જશો તો અવારનવાર બોર્ડની અંદર આમાંથી જ દાખલા પૂછાયા છે અને આ દાખલાનું દ્રઢીકરણ ખૂબ જ જરૂરી છે, તો તમે પૂરેપૂરા માર્ક્સ મેળવી શકશો. ઉદાહરણ નંબર 10, 16, 17, 19 અને 22. સ્વાધ્યાય 2, દાખલા નંબર 8, 10, 18, 19 અને 20. હવે ગુણોત્તર શ્રેણીમાંથી જે પ્રશ્ન પૂછાય છે એની આપણે વાત કરીએ. ગુણોત્તર શ્રેણીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે, શા માટે? બહુ જ અગત્યનો પ્રશ્ન અને બહુ વખત પૂછાયેલો પ્રશ્ન. ગુણોત્તર શ્રેણીને સમગુણોત્તર શ્રેણીના નામે ઓળખવામાં આવે છે કારણ કે તેમાં બે ક્રમિક પદો વચ્ચેનો ગુણોત્તર સમાન હોય છે. ગુણોત્તર શ્રેણીના ત્રણ ક્રમિક પદોની ધારણા જણાવો. અહીંયા શબ્દ ખાસ યાદ રાખો, ત્રણ ક્રમિક પદો કીધા છે. પ્રથમ ત્રણ પદ કીધે તો અલગ આન્સર આવશે અને ત્રણ ક્રમિક શબ્દ કહે તો અલગ આન્સર આવશે. ત્રણ ક્રમિક પદો કીધા હોય તો એ અપોન આર, એ અને એ આર. પણ પ્રથમ ત્રણ પદો કીધા હોય તો એ, એ આર, એ આર સ્ક્વેર. આ જ રીતે ચાર ક્રમિક પદોની ધારણા પણ પૂછાતી હોય છે, પાંચ ક્રમિક પદોની ધારણા પણ પૂછાતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રોએ ખાસ એ ત્રણ પ્રશ્નો જોવા.
ગુણોત્તર શ્રેણી કયો અગત્યનો ગુણધર્મ જણાવે છે? તો ગુણોત્તર શ્રેણી એક અગત્યનો ગુણધર્મ એ ધરાવે કે તમારી પાસે પ્રથમ પદ આપેલું હોય, સામાન્ય ગુણોત્તર આપ્યો હોય તો તમે આખી શ્રેણી પ્રાપ્ત કરી શકો છો. આર બરાબર 1 માટે એસએનનું સૂત્ર તો એન ઇન્ટુ એ, અને એક ગુણોત્તર શ્રેણી માટે બીજું પદ 8 હોય તો પ્રથમ ત્રણ પદોનો ગુણાકાર જણાવો. અહીંયા શોર્ટમાં યાદ રાખવું કે જે બીજો પદ આપેલું હોય અને પ્રથમ ત્રણ પદોનો ગુણાકાર પૂછ્યો હોય તો આનો ઘન કરી દેવો, 8નો ઘન 512. અને આમાંથી અગત્યના દાખલા ઉદાહરણ નંબર 6, 11, 20, 23, સ્વાધ્યાય 4.1માંથી દાખલા નંબર 8 અને 10, સ્વાધ્યાય 4.2માંથી દાખલા નંબર 3, 7, 10, 11, સ્વાધ્યાય 4માંથી દાખલા નંબર 13, 17, 21 અને 22. જો તમે આ દાખલા વ્યવસ્થિત ગણી જશો અને ધ્યાનપૂર્વક એમાં કંઈ કંઈ મિસ્ટેક ન થાય એ ધ્યાન રાખવું તો તમે અહીંયા પૂરેપૂરા માર્ક્સ મેળવી શકશો. આ એપિસોડમાં આપણે ટોટલ 16 માર્ક્સની ચર્ચા કરી અને આશા રાખું છું કે તમે આ 16માંથી 16 ગુણ પ્રાપ્ત કરી શકશો અને આ જ રીતે અમારી શાળાના શિક્ષકો તમને માર્ગદર્શન આપતા રહેશે અને તમારા સુંદર પ્રતિભાવ અમને મળી રહ્યા છે. તેના માટે GSTV અને the HB Kapadia group of schools આપને ધન્યવાદ આપે છે અને જોતા રહો pass thavanu panchamrut.